શરીર માટે પ્રોટીન એ ખૂબ જ જરૂરી પોષક તત્વ છે, જેથી માંસપેશીઓનું નિર્માણ થાય છે. પ્રોટીનથી હાડકાં અને રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે તથા હાર્ટ અને બ્રેન પણ હેલ્ધી રહે છે. વધુ પ્રોટીનયુક્ત ડાયટનું સેવન કરવાથી શરીરને ખૂબ જ નુકસાન થઈ શકે છે. જાણો કેવી રીતે? પ્રોટીનનું વધુ સેવન કરવાથી હૃદય અને ધમનીઓને નુકસાન થઈ શકે છે. University of Pittsburgh School of મેડિસિનના સંશોધકોએ બાયોલોજિકલ મિકેનિઝમની શોધ કરી છે, જે શરીરમાં એથેરોસ્ક્લેરોસિસનું જોખમ ઊભું કરે છે અને જેના કારણે ધમનીઓ સાંકડી થવા લાગે છે. research અનુસાર વધુ પ્રોટીનનું સેવન કરવાથી શરીરમાં એમિનો એસિડનું પ્રમાણ વધવા લાગે છે અને જેના કારણે હૃદયરોગ થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. પ્રોટીનનું વધુ સેવન કરવાથી થશે આ બીમારીઓ: કિડનીની બીમારી થવાનું જોખમ, શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધશે, હૃદયરોગનું જોખમ, પાચન સંબંધિત સમસ્યા થવી, વજન વધવું. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ અનુસાર મહિલાઓએ દરરોજ સરેરાશ 2000 કેલરી અને પુરુષોએ દરરોજ સરેરાશ 2500 કેલરી લેવી જોઈએ. મહિલાઓ 440 કેલરીથી વધુ પ્રોટીન અને પુરુષો 550 કેલરીથી વધુ પ્રોટીનનો ઉપયોગ કરે તો ધમનીઓને નુકસાન થવાનું જોખમ રહે છે. પરંતુ આજકાલ યુવાનો ઝડપથી પરિણામના ચક્કરમાં પ્રોટીન પાવડરનો ઉપયોગ વધુ માત્રામાં કરવા લાગ્યા છે અને જેના કારણે હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ ખૂબ જ વધી જાય છે. માટે બને તો પ્રોટીન પાવડર કે શેક પીવા કરતાં તમે દહીં, બ્રોકોલી, ઓટ્સ જેવી વસ્તુઓનું સેવન યોગ્ય માત્રામાં કરી શકો છો, જેનાથી તમારા શરીરને કોઈ નુકસાન નહીં થાય.
સાધારણ રીતે માણસના શરીરમાં 1 gram per kilogram of body weight, એટલે કોઈ માણસનું વજન જો 60 કિલો હોય તો એને 60 ગ્રામ પ્રોટીનની જરૂર હોય. જો તમે વધારે કસરત કરતા હોય, બોડી બિલ્ડિંગ કરતા હો, તો લગભગ 2 ગ્રામ પર કિલોગ્રામ કરતી જરૂર હોય. અને જો એથ્લેટ હોય કે જે રોજ 20-20 કિલોમીટર દોડતા હોય, એ લોકોને 3 ગ્રામ પર કિલોગ્રામ પ્રોટીનની જરૂર હોય. ઓછું પ્રોટીન એ આપણા સમાજમાં પ્રોબ્લેમ છે, પણ હવે ઘણા બધા લોકો કસરત કરતા હોય ને વધારે પ્રોટીન લેતા હોય. વધારે પ્રોટીન લેવાને કારણે શરીરમાં નુકસાન ઘણા બધા થાય છે. સૌથી પહેલું નુકસાન કિડનીમાં થાય. કિડનીમાં જો વધારે પ્રોટીનનો લોડ આવે તો કિડનીમાં પરમેનન્ટ ડેમેજ થવાની, એટલે ક્રોનિક કિડની ફેલિયર થવાના ચાન્સીસ હોય. જો તમારા શરીરમાં વધારે પ્રોટીન લેવામાં આવે તો શરીર એને પ્રોટીન તરીકે સ્ટોર ના કરી શકે, શરીર એને ફેટ તરીકે સ્ટોર કરે અને ફેટ તરીકે સ્ટોર થવાથી હાર્ટ એટેક, પેરાલિસિસ અને કેન્સર એ થવાનું જોખમ રહેલું હોય છે. ત્રીજું, વધારે પ્રોટીનને કારણે કબજિયાત થવાનું ખૂબ જોખમ રહેલું હોય છે.
શરીર માટે પ્રોટીન એ ખૂબ જ જરૂરી પોષક તત્વ છે, જેથી માંસપેશીઓનું નિર્માણ થાય છે. પ્રોટીનથી હાડકાં અને રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે તથા હાર્ટ અને બ્રેન પણ હેલ્ધી રહે છે. વધુ પ્રોટીનયુક્ત ડાયટનું સેવન કરવાથી શરીરને ખૂબ જ નુકસાન થઈ શકે છે. જાણો કેવી રીતે? પ્રોટીનનું વધુ સેવન કરવાથી હૃદય અને ધમનીઓને નુકસાન થઈ શકે છે. University of Pittsburgh School of મેડિસિનના સંશોધકોએ બાયોલોજિકલ મિકેનિઝમની શોધ કરી છે, જે શરીરમાં એથેરોસ્ક્લેરોસિસનું જોખમ ઊભું કરે છે અને જેના કારણે ધમનીઓ સાંકડી થવા લાગે છે. research અનુસાર વધુ પ્રોટીનનું સેવન કરવાથી શરીરમાં એમિનો એસિડનું પ્રમાણ વધવા લાગે છે અને જેના કારણે હૃદયરોગ થવાની સંભાવનાઓ પણ વધી જાય છે.
પ્રોટીનનું વધુ સેવન કરવાથી થશે આ બીમારીઓ. કિડનીની બીમારી થવાનું જોખમ, શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ વધશે, હૃદયરોગનું જોખમ, પાચન સંબંધિત સમસ્યા થવી, વજન વધવું. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ અનુસાર મહિલાઓએ દરરોજ સરેરાશ 2000 કેલરી અને પુરુષોએ દરરોજ સરેરાશ 2500 કેલરી લેવી જોઈએ. મહિલાઓ 440 કેલરીથી વધુ પ્રોટીન અને પુરુષો 550 કેલરીથી વધુ પ્રોટીનનો ઉપયોગ કરે તો ધમનીઓને નુકસાન થવાનું જોખમ રહે છે. પરંતુ આજકાલ યુવાનો ઝડપથી પરિણામના ચક્કરમાં પ્રોટીન પાવડરનો ઉપયોગ વધુ માત્રામાં કરવા લાગ્યા છે અને જેના કારણે હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ ખૂબ જ વધી જાય છે. માટે બને તો પ્રોટીન પાવડર કે શેક પીવા કરતાં તમે દહીં, બ્રોકોલી, ઓટ્સ જેવી વસ્તુઓનું સેવન યોગ્ય માત્રામાં કરી શકો છો, જેનાથી તમારા શરીરને કોઈ નુકસાન નહીં થાય.
સાધારણ રીતે માણસના શરીરમાં 1 gram per kilogram of body weight, એટલે કોઈ માણસનું વજન જો 60 કિલો હોય તો એને 60 ગ્રામ પ્રોટીનની જરૂર હોય. જો તમે વધારે કસરત કરતા હોય, બોડી બિલ્ડિંગ કરતા હો, તો લગભગ 2 ગ્રામ પર કિલોગ્રામ કરતી જરૂર હોય. અને જો એથ્લેટ હોય કે જે રોજ 20-20 કિલોમીટર દોડતા હોય, એ લોકોને 3 ગ્રામ પર કિલોગ્રામ પ્રોટીનની જરૂર હોય. ઓછું પ્રોટીન એ આપણા સમાજમાં પ્રોબ્લેમ છે, પણ હવે ઘણા બધા લોકો કસરત કરતા હોય ને વધારે પ્રોટીન લેતા હોય. વધારે પ્રોટીન લેવાને કારણે શરીરમાં નુકસાન ઘણા બધા થાય છે. સૌથી પહેલું નુકસાન કિડનીમાં થાય. કિડનીમાં જો વધારે પ્રોટીનનો લોડ આવે તો કિડનીમાં પરમેનન્ટ ડેમેજ થવાની, એટલે ક્રોનિક કિડની ફેલિયર થવાના ચાન્સીસ હોય. જો તમારા શરીરમાં વધારે પ્રોટીન લેવામાં આવે તો શરીર એને પ્રોટીન તરીકે સ્ટોર ના કરી શકે, શરીર એને ફેટ તરીકે સ્ટોર કરે અને ફેટ તરીકે સ્ટોર થવાથી હાર્ટ એટેક, પેરાલિસિસ અને કેન્સર એ થવાનું જોખમ રહેલું હોય છે. ત્રીજું, વધારે પ્રોટીનને કારણે કબજિયાત થવાનું ખૂબ જોખમ રહેલું હોય છે.